આપણી સાથે અત્યારે રાજુભાઈ કરપડા જોડાયા છે. રાજુભાઈ, આમ આદમી પાર્ટીમાંથી કરસનદાસ ભાદરકાએ રાજીનામું આપ્યું છે, શું કહેશો આને લઈને?
મને પણ આજે સમાચાર મળ્યા. karsanbapu bhadarka જોડે મારે ટેલિફોનિક વાત તો આજે આખો દિવસ કાર્યક્રમમાં હતો એટલે નથી થઈ, પણ લાંબા સમયથી karsanbapu bhadarkaને જ્યારે બાયપાસ કર્યું ત્યારથી લઈ તંદુરસ્ત રહેતી હતી. પણ એમનું તો પાર્ટીમાં અવારનવાર એ કહેતા કે મને થોડો સમય આરામ જોઈએ છે, પણ karsanbapu bhadarka એક સારા એવા વક્તા છે, ખૂબ પાસા પર એમની સારી એવી પકડ છે, એટલા માટે અવારનવાર પાર્ટી દ્વારા કાર્યક્રમો આપવામાં આવતા હતા. કરશન બાપુને અમે ઈચ્છીએ છીએ કે આવા સમયે આરામ પણ ના કરવો જોઈએ, પણ છતાંય બાપુનો આગ્રહ હતો અને જ્યારે કે પાર્ટી તો બની શકે કે બાપુએ આજે સામે રાજીનામું આપીને કહ્યું છે તમારે એક વર્ષ માટે આરામ જોઈએ છે. આવનાર સમયમાં થોડા સમય જવા દઈને બાપુની જેવી તબિયત સારી થઈ જશે એવા ફરી વખત મેદાનમાં બાપુને અમે સમજાવીને લઈ આવશું. જી.
પણ રાજુભાઈ, એવું કહેવાય રહ્યું છે કે આમ આદમી પાર્ટીમાં બધું ઠીક નથી અને એનું જ પરિણામ છે કે કરસન બાપુએ પોતે રાજીનામું આપી દીધું.
નહીં, પણ આવું કોણ કહે છે? કરશન બાપુએ પોતે તો નથી કીધું, અમે પણ નથી કહેતા. પાર્ટીમાં બધું ઠીક છે. આજે રોજ નવા નવા લોકો જોડાતા જાય છે. કરશન બાપુ ભાદરકાના આજ દિવસ સુધીના જે ભાષણો છે, એક એક ભાષણને તમે તપાસી લ્યો. આમ આદમી પાર્ટી સાથે karsanbapu bhadarka જેવી રીતે દૂધમાં સાકર ભળે એવી રીતે ભળી ગયેલા છે. પણ કરશન ભાદરકાની વાસ્તવિક સ્થિતિ પણ એ છે કે એમનું બાયપાસ તો કર્યું, ત્યાર પછી સતત ટાઈમ પર દવા લેવી, વારંવાર તબિયતમાં ખરાબી થઈ જવી, જેના કારણે ક્યાંક ને ક્યાંક બાપુ પોતે પણ ઘણી વખત મને કહી ચૂક્યા છે કે ખરેખર મને આ પાર્ટીમાં સતત હું રહીશ ને તો આરામ નહીં થાય, અને નાના મોટો ડોક્ટરની પણ એ ભલામણ છે ખરેખર હું તમારે આરામ કરવો જોઈએ. અમે ઈચ્છીએ છીએ કે ટૂંક સમયમાં karsanbapu bhadarka અઠવાડિયું 10 દિવસ આરામ કરીને અમે ફરી વખત એમને મેદાનમાં લઈ આવશું, કારણ કે આમ આદમી પાર્ટીનું અભિન્ન અંગ છે karsanbapu bhadarka.
એવું તો નથી ને કે મનરેગા કૌભાંડની અંદર ચૈતર વસાવાએ હીરા જોટવાનું નામ લીધું અને karsanbapu bhadarka હીરા જોટવાના સમર્થનમાં ઊભા રહી ગયા હતા?
એક વાત ક્લિયર છે કે આમ આદમી પાર્ટી કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મ જોયા વગર જ્યારે કોઈ વ્યક્તિ રાષ્ટ્રની કે રાજ્યની તિજોરી લૂંટવાના પ્રયત્ન કરશે અથવા કોઈ ભ્રષ્ટાચાર કરશે તો એની સામે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે. એ દિવસે કરશન બાપુ ભાદરકાનું જે વ્યક્તિગત સ્ટેટમેન્ટ હતું એ વ્યક્તિગત સ્ટેટમેન્ટ સમાજના નામે હતું. એમનું હીરાભાઈ જોટવાની સાથેના જે સંબંધો હશે તે એને ક્યારેય પાર્ટી વિરુદ્ધમાં નિવેદન નથી આપ્યું, એટલે એને અને કરશન બાપુ પાર્ટીથી નારાજ છે. આ બંને બાબતને આપણે જોડી ના શકાય. મેં પહેલા પણ કહ્યું, હજુ પણ કહું છું, karsanbapu bhadarka આમ આદમી પાર્ટી માટે સન્માન્ય છે અને કરશન બાપુ માટે આમ આદમી પાર્ટી સન્માન્ય છે.
રાજુભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.